જોખમી મુસાફરી કરાવતા કે જોખમી વાહન હંકારવાના ઘટનાઓ ઘટવાનું નામ જ નથી લઈ રહી. જે રીતે અકસ્માતોનું પ્રમાણ જોવા મળી રહ્યું છે, પોલીસ દ્વારા અકસ્માત ઘટાડવા અનેક પ્રયાસો કરી માર્ગો ઉપર કડકાઈ હાથ ધરવામાં આવી રહી છે, તેમ છતાં પણ જોખમી અને બેફિકરાઈ ભર્યા વાહનો રસ્તા પર જોવા મળી રહ્યા છે. સોશિયલ મીડિયામાં એક વિડીયો viral થયો છે, જેમાં શાળાના વિદ્યાર્થીઓને જોખમી સવારી રિક્ષા ચાલક કરાવી રહ્યો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર આ વિડીયો વડોદરાનો હોવાનું સામે આવ્યું છે. વડોદરાના તાંદલજા વિસ્તારમાં સ્કૂલ વર્દીમાં ચાલતી રિક્ષા ચાલકની બેદરકારીનો વિડીયો viral થયો. રિક્ષા ચાલકે ક્ષમતા કરતા ત્રણ ગણા વિદ્યાર્થીઓને રિક્ષામાં બેસાડ્યા હોય તેમ જોવા મળી રહ્યું છે. મહત્વનું છે કે રિક્ષામાં જગ્યા નહીં હોવાથી બાળકો રિક્ષાની બહાર લટકી મુસાફરી કરતા જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે વાલીઓ પણ પોતાના સ્વાર્થ ખાતર વાહનોમાં કેટલાય લોકોને બેસાડ્યા તેનું નથી ધ્યાન રાખતા અને ત્યારે આ સમયે રિક્ષા લોકોએ અકસ્માત સર્જાય તો જવાબદારી કોની, તેવા અનેક સવાલો હાલ ઉઠવા લાગ્યા છે. ત્યારે વિડીયો viral થતા આવા સ્કૂલ વર્ધી ચાલકો સામે પગલાં ભરવા માંગ ઉઠી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.